હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મટર પનીર પફ બનાવીશું. બહુ ટેસ્ટી લાગે, એમાં કોઈ વધારે પડતા મસાલા નહીં કે કશું જ નહીં લઈએ, ખાલી મટર પનીર અને નોર્મલ મીઠું મરચું જે આપણે વાપરતા હોય એ અને શેઝવાન ચટણી જોડે બહુ જ ટેસ્ટી લાગે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો અને એ બી મેદાના લોટના લેયર્સવાળા બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. પણ મારા જોડે પનીર ખલાસ થઈ ગયું હતું, એકદમ મને યાદ આવ્યું, તો મેં પનીર માટે દૂધ મૂકી દઈ છે. તો મારે પનીર થોડુંક જ જોઈતું હતું, હું એનામાંથી પહેલાં પનીર બનાવી લઈશ. ઓકે, લોટ બાંધી દઈશું, એમાં નાખીશું ટેસ્ટ અનુસાર મીઠું, તમે જે ખાતા હોય એ અજમો જશે, બીજું લોટમાં કશું જ નહીં જાય. પેટીસનો લોટ બાંધી, પફનો લોટ બાંધી રહ્યા છીએ ફ્રેન્ડ, મેદો છે અને થાળી મારી પૂરીવાળા લોટની છે, એટલે એવું ના લાગે કે મેં એઠું વસ્તુ લીધી છે, બરાબર. હવે આમાં નાખીશું આપણે ઓઇલ, બે ચમચી જેટલું, વધારે નહીં, બે ચમચી જેટલું ઓઇલ લઈ લઈશું, બે ચમચી ભરીને, ઓછું આવશે તો વાંધો નહીં. એને મસ્ત મોયણ આપી દઈશું અને એક ભાખરી જેવો લોટ બાંધી દઈશું. અને બાજુમાં પનીર બી મારું ઠંડુ થઈ ગયું છે કે મારે જેટલું જોઈએ છે એટલું. આમાં તમે કોથમીર, મરચાં કોઈ વસ્તુ નહીં નાખો ને તો બી બહુ જ મસ્ત બને છે. શેઝવાન ચટણી યુઝ કરી લેવાની ફ્રેન્ડ, અને ખાવામાં તમને બહુ જ મજા આવશે. તો ચલો લોટ હું એને બાંધી લઈશ, જોઈએ છે એવું. અને એક બાજુ આપણે તેલ બી મૂકી દઈશું પેટીસ કરવા માટે. વધારે ઓછી તમારે બનાવવી એ રીતે તમારે લોટ બાંધી લેવાનો. જે રીતે મોયણ ક્રિસ્પી બહુ ને એવી ખાવી હોય તો માપનું મોયણ નાખવાનું. બહાર જેવી જ બનીને ફ્રેન્ડ તૈયાર થાય છે. લેયર બી કરો હું બતાવી દઉં તમને, બરાબર. મેં અડધી વાટકી જેટલો લોટ લીધો તો આ બાઉલ, એટલે મેં બે બે ચમચી તેલ એડ કર્યું છે. આખું ભરીને ફૂલ લઈ લઉં તો એમાં ત્રણથી ચાર ચમચી, પણ ચમચી નાની હોવી જોઈએ, બહુ મોટી ના હોવી જોઈએ ફ્રેન્ડ, બરાબર. ચલો તો પેટીસનો લોટ મારે બંધાઈ ગયો છે, એને હું પાંચ દસ મિનિટનો રેસ્ટ આપી દઈશ. ચલો ફ્રેન્ડ, પેટીસનો પફનો મસાલો કરીશું. એના માટે વટાણા લઈ લેવાના, બહુ ઓવર નહીં બાફી લેવાના. તમે દબાવો ને તો હાથ વચ્ચે આવું થવું જોઈએ એવા લેવાના. લૂંદો થઈ જશે ને તો પનીર જોડે મજા નહીં આવે ફ્રેન્ડ, એટલે એને અધ કચરાથી થોડા વધારે બાફી લેવાના. એમાં જશે પનીર જે આપણે ઘરે બનાવ્યું મેં એ, એને થોડું છૂટું કરી લઈશું. નોર્મલ મીઠું નાખીશું. જો ચડવામાં નાખ્યું હોય તમે તો નહીં નાખો તો ચાલશે, કારણ કે ચટણીમાં આવતું જ હોય છે. હવે આમાં કોઈને કોથમીર મરચાંનો ફ્લેવર ભાવતો હોય તો તમે સમારીને એડ કરી શકો છો. હું ખાલી એકલી શેઝવાન ચટણી એડ કરીશ. એમાં બધા મસાલા ફ્રેન્ડ હતા આવી જતા હોય છે અને અત્યારે ઘરે બનાવીને ઘણા ખરા રાખતા હોય છે. ઇઝી રેસીપી છે ફ્રેન્ડ, ઘરે બને છે. જો તમારે આ ચટણી જોવી હોય તો મને કોમેન્ટ કરજો, મેં પહેલાં બી કીધું હતું, બરાબર. હું ખાલી એકવાર લાવી દઉં, પછી કાચની બોટલ સાચવું છું તો એમાં જ હું બનાવીને ભરી નાખું છું.
એક ચમચી મેં લઈ લીધા છે, એટલે કોઈ એક્સ્ટ્રા મસાલો મારે લેવા નહીં પડે, બધા એક સાથે આવી જાય. આ કોઈ બી વસ્તુ તમારે ફટાફટ બનાવવી હોય ને, પીઝા છે કે કોઈ, તો આ તરત આ ચટણી બહુ જ કામ આવે છે ફ્રેન્ડ. ઓકે, હવે તો વટાણા એમાં મેશ કરવા હોય તો મેશ કરવાના અને આ રીતે ઊભા ઊભા રાખવા હોય તો ઊભા ઊભા રાખી દેવાના. આ છે પફનો મસાલો. બટાકા કે એવું કશું ના ખાવું હોય તો તમે આના બનાવીને પફ ખાઈ શકો છો, બહુ જ મસ્ત લાગે છે. ચલો હવે આપણે બનાવી દઈશું પફ માટે નાની નાની રોટલી વણી લઈશું, પછી એની સીટ તૈયાર કરીશું. તળવા માટે તેલ લઈ લઈશું. મેં હમણાં જ પૂરી બનાવી છે એનું તેલ છે, એ જ પફ માટે હું લઈ લઈશ અડધો કલાક પહેલાં. પછી એ તેલ હું મૂકી દઈશ, પછી નહીં વાપરું, કારણ કે ભાઈ જાડું થઈ જાય. એકવાર વાપરેલું તમે લઈ શકો છો. એક બાજુ આપણે ગેસ ચાલુ કરીશું અને હા ફ્રેન્ડ, એનો સાટો બનાવવાનો છે. તો તેલવાળો જ વાટકો છે મારો, એમાં હું ત્રણ ચમચી તેલ લઈશ અને દોઢ ચમચી જેટલો લોટ લઈ લઈશ. લોટ હું લઈ લઈશ ઘઉંનો આમાં, બરાબર? તો મારો સાટો બનીને તૈયાર થઈ જશે. બહુ જાડો બી નહીં, બહુ પતળો બી નહીં. એકવાર તમે તળેલું તેલ ફ્રેન્ડ યુઝ કરી શકો છો, તરત જ તળેલું હોય તો, નહીંતર પછી કાઢી નાખવાનું, કારણ કે જાડું થઈ જાય છે એટલા માટે. પણ આપણે દર વખતે તો ફ્રેન્ડ કાઢી ના શકીએ, એટલા માટે હું એકવાર યુઝ કરી લઉં. હવે સરખા સરખા એના લોયા કરી લઈશું. જેટલા તમારે જે રીતે લેયર્સ બનાવવા હોય એ રીતે રોટલી, હું ચાર રોટલી આટલાની વણી લઈશ, બરાબર? રોટલી તૈયાર કરી અને પછી તમને બતાવું. ત્યાં સુધી તેલ બી આવી જશે. એક સરખા લોયા કરી લેવાના, એટલે એક સરખી વણાય. ચલો, મેં ચાર રોટલી વણી લીધી છે, મેં ચાર લોયા કર્યા હતા, બરાબર? હવે એના ઉપર આપણે સાટો લગાવીશું. જે ઘઉંનો ને કર્યો હોય ને, થોડું એવું લાગતું હોય કે પતળો છે તો થોડો થોડો બરાબર લગાવવાનો, એકદમ ઓછો નહીં લગાવવાનો, તો તમારા લેયર થોડા ખુલે. એ જ રીતે એક ઉપર એક કરી અને આપણે એમ લાગે કે રોટલી થોડી નાના મોટી છે તો થોડી એને હાથથી સરખી કરી લેવાની, એટલે એક સરખું આપણે ક્લિયર આવે. આ વસ્તુ એવી છે કે કોઈને માફક આવે એવું છે નહીં કે ના માફક આવે, કારણ કે મેં પનીર લીધું છે, વટાણા લીધા છે, એટલે કોઈ બટાકું કે એવું કશું ખાતું ના હોય ને ફ્રેન્ડ, તો બી એ આવી મસ્ત ચોમાસાની સિઝનમાં બનાવીને ખાઈ શકે. અત્યારે વાતાવરણ તમને બી ખબર હશે કેટલું મસ્ત છે. એ રીતે બધા ભેગા કરી લેવાના. મેં લીધો છે અંદર ઘઉંનો લોટ, તમે મેદો લઈ શકો છો. અહીંયા બી ઉપરથી થોડો માપનો લગાવી દઈશું, કારણ કે હવે આપણે એનું વાળીને લેયર તૈયાર કરીશું.
થોડું એવું લાગતું હોય ને તો થોડી રોટલી મોટી કરી લઈશું. મારી રોટલી જાડી છે, હજુ મને એવું લાગી રહ્યું છે તો થોડી હું પતળી બનાવી દઈશ. અને એકદમ લોટ કડક ના કરી લેતા, લેયર્સ ફૂલવા માટે થોડો લોટ ઢીલો જોઈશે ફ્રેન્ડ. ઓકે, આ રીતે એની રોટલીઓ થોડી મોટી કરી લઈશું. ચાલો, ચાર રોટલી ભેગી કરી લીધી છે, એક જ સરખી છે એટલે વાંધો નહીં આવે. ઘરે પફ બનીને ફ્રેન્ડ બહુ જ તૈયાર મસ્ત થાય છે. હા, બેક કરવા હોય તો બી તમે કરી શકો છો, વાંધો નથી આવતો. હવે જોજો બરાબર, એક સીટ આમ લઈશું, એના ઉપર થોડોક જ, બહુ નહીં, નોર્મલ. પાછી એની એ પ્રોસેસ, અને એક આમ લઈશું, એમાં બી નોર્મલ, એમાં બી પાછો થોડો લોટ પકડાઈશું, આમ વાળીશું અને એક આમ વાળીશું. એની ચોરસ સીટ તૈયાર કરીશું ફ્રેન્ડ. હવે એને હળવા હાથે વણીશું આપણે, બહુ વજન દઈને ના કરતા, કારણ કે અંદર લેયર્સ આપણે કર્યા છે. ઓકે, આ રીતે આખી ચોરસ સીટ તૈયાર કરીશું. ચોરસ સીટ કરી અને તમને બતાવું પછી. ચાલો, ચોરસ સીટ થઈ ગઈ છે, પણ તો બી ફ્રેન્ડ પ્રોપર ચોરસ આપણાથી ના થાય તો આપણે સાઈડો કાપી લઈશું. સોરી ફ્રેન્ડ, આ રીતે હું ચોરસ સીટ તૈયાર કરી લઈશ. મારો ઉરસ્તો થોડો નાનો છે, તો તમને એવું લાગે તો તમે થાળી ઉપર લઈ લેજો. અને આ રહ્યું આપણે ગાય કૂતરાની રોટલી કરીને હાલ દઈશું. ગરમી કેવી છે ફ્રેન્ડ, એને ચાર માપસર ભાગ કરીશું, એક સરખા આપણા પફ બને એટલા માટે. ઓકે, ચાર પફ આમાંથી બનીને તૈયાર થશે. હવે લેયર્સ તમને દેખાતા હશે, તો બી હજુ બરાબર તળાશે ને એટલે આઈડિયા આવશે. આપણે સીટ એક બાજુ મૂકી દઈશું. હવે એક સીટ આપણે લઈ લઈશું. પનીર પફ છે, બરાબર, બહુ મોટા નથી કર્યા. પાણી લઈ લેવાનું વાટકીમાં. હવે આપણે એમાં સ્ટફિંગ ભરીશું. જે રીતે તમારે ભરવું હોય, ઓવર નહીં ભરવાનું, કે તમારે પફની સીટ જે રીતે હોય એ રીતે લેજો. હવે એની આજુબાજુ આંગળીથી કે પીછીથી કે તમને જેનાથી ફાવે એનાથી તમે એને પાણી બરાબર લગાવી દેશો તો તેલમાં જઈને ખુલે નહીં. બેક કરવો હોય તો વાંધો નહીં, ઓપ્શન છે તમારી જોડે. તમને આ રીતે ફીટ ક્યાં કરશો ખબર છે? તમે જ્યાં મસાલો ભર્યો છે ને અને જ્યાં પાણી લગાવ્યું છે ને ત્યાં આગળ, લાસ્ટમાં નહીં કરો. મસાલો માપનો ભરજો તો ખુલે નહીં. ઓકે ફ્રેન્ડ, મેં થોડો મસાલો વધારે ભર્યો છે, તમે ના ભરતા. આ રીતે જ્યાં આપણે મસાલો ભર્યો ને ત્યાં આજુબાજુ પાણી લગાવી અને દબાવવાનું, લેયર્સ નહીં દબાઈ દેવાના, તો લેયર્સ ખુલવામાં તકલીફ પડશે. મેં થોડો વધારે ભર્યો હતો એટલે. આ છે મારો પફ બનીને તૈયાર. હવે દેખી લેવાનું કે નોર્મલ, બહુ ઓવર તેલ નહીં જોઈએ, બસ મારું તેલ માપનું છે એટલે હું એને મૂકી દઈશ અને ધીમા તાપે તળાવવા દઈશ એટલે એનો લેયર્સ ખુલશે. તમે જે પ્રમાણે તેલ મૂક્યું હોય એ પ્રમાણે તમારે આમાં નાખવાનું રહેશે. પફ બહુ ઓવર ના નાખી દેતા, ભલે ક્રિસ્પી ક્રન્ચી તળવા છે, થોડી વાર લાગે ફ્રેન્ડ, પણ એને મસ્ત લેયર ખુલે ને એ રીતે એને જગ્યા આપજો. અને તેલ થોડું થોડું આ રીતે ચમચાથી માપનું મૂકેલું હોય તો, અને મસાલો બહુ ના ભરતા. મારો મસાલો થોડો વધારે ભરાયો છે તો તમે માપથી મસાલો ભરજો ફ્રેન્ડ. ઓકે, ચલો એ જ રીતે હું બીજો કરી દઈશ. થોડું એવું લાગે ને તમને તો થોડું મોટો કરી દઈશું. મસાલો માપનો ભરજો. ફરીથી આપણે એની આજુબાજુ પાણી લગાવી દઈશું. એ રીતે તરત નહીં ફેવરી લેવાનું, થોડું એને લેયર્સ ખુલે એવી જગ્યા આપવાની. ચલો ફ્રેન્ડ, મેં પહેલાં ત્રિકોણ નાખ્યો તો મારું લેયર ખુલી ગયું હતું, તો પછી મેં એક ચોરસ કરીને નાખ્યો. હું તમને લેયર બતાવું, હજુ તળાય જ છે, બરાબર. ગરમી સારી એવી છે, દેખાય છે લેયર તમને? હજુ તળાવવાનું બાકી જ છે. અને આ જે ત્રિકોણ નાખ્યો તો મેં એ થોડો ખુલી ગયો એટલે ફરીથી હું એને ક્રિસ્પી કરવાનો ટ્રાય કરી રહ્યું. એટલે જ મેં તમને કીધું હતું માપનું લે ભરજો, મારે વધારે ભરાયું હતું એટલે ખુલી જાય છે. પણ મેં ચોરસ પછી કર્યો તો એને પરફેક્ટ લેયર ખુલવાનો જગ્યા બી મળી, કારણ કે મેં પહેલાંમાં વધારે ભર્યું હતું તેને જગ્યા ના મળી. આમાં મેં માપનું જ ભર્યું હતું તો મારી પફને ખુલવા માટે પ્રોપર જગ્યા મળી ફ્રેન્ડ. એટલે તમે એવું જ કરજો કે એટલે ખુલે, સ્ટફિંગ ઓછું ભરવાનું રાખજો. સ્ટફિંગ વધારે ભરીને દબાઈ દેશો ને તો લેયર એટલે જેવા જોઈશે એવા ખુલશે નહીં. હું તમને બતાવી દઉં એ બી ઠંડો કરી. ઓકે, જો એમાં લેયર બેસી જાય છે. ચલો તો એ રીતે બધા નીકાળી લઈશું. પછી મેં ચોરસ જ કર્યા છે, હું તમને તોડીને બી બતાવી દઉં ફ્રેન્ડ.
ચલો, તળાઈ ગયા છે. હવે બીજા પછી કરીશ, પહેલાં હું તમને પ્રોપર એનું ક્રિસ્પી કેટલો થાય છે એ બતાવી દઉં. ચલો, પફને નિકાલ લઈશું, ઠંડો થવા મૂકી દઈશું. એના પ્રોપર લેયર ખુલે છે, મસાલો ઓછો ભરવાનો રાખજો. ચલો, તો મળીએ આગળના નવા બ્લોગમાં. હું બતાવી દઉં તમને, થોડું ઠંડો થાય એટલે.